ભાભરમાં તંત્ર દ્વારા દબાણ હટાવી લોકો ફસાયા ભાભરમાં દબાણ હટાવવાની કાર્યવાહી કર્યા બાદ ફરી એકવાર દબાણ હટાવવામાં આવ્યું હતું ભાભર મામલતદાર નગરપાલિકાના સ્ટાફે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી શોપિંગ સેન્ટરોમાં જે દબાણ સીડીઓ આવતી હતી તે તોડી નાખતા ઉપર લોકો ફસાયા હતા બનાસકાંઠાના ભાભર સ્ટેટ હાઈવે ઉપરના ગેરકાયદેસર દબાણ હટાવવા તંત્રએ છ સપ્ટેમ્બરના હાથ ધરી હતી જે ફરી ભાભર મામલતદાર નગરપાલિકા સ્ટાફ દ્વારા દબાણ કરતા લારીવાળાઓને હટાવ્યા જે શોપિંગ સેન્ટરની લોખંડની સીડીઓ બહાર દબાણમાં હતી તે તોડી પાડીને દબાણ હટાવ્યા જે બીજા માળે આવેલ બ્યુટી પાર્લરમાં આવેલ ગ્રાહક દુકાન માલિકો સીડી તોડી પાડતા ઉપર ફસાયેલ પાર્લરના માલિકે પાંચ મિનિટનો સમય માંગ્યો ગ્રાહકોને જવા દો પછી તોડી પાડજો તેમ છતાં યુવતીએ વિનંતી કરી તોય ના સાંભળ્યું મનમાની કરીને સીડી તોડી નાખતા નીચે ઉતરતા સાંજના સમયે લોકોને જાણ થતાં સ્થળ ઉપર પહોંચી લોકો ભેગા થઈને લોખંડની સીડી ઊંચી કરીને નીચે ઉતાર્યા હતા ભાબર મામલતદાર વહીવટી તંત્ર દબાણ હટાવે તે સારાહનીય કામગીરી છે પરંતુ મામલતદાર નગરપાલિકાને દબાણ હટાવવાનો જુસ્સો એટલો વધી જાય છે કે લોકોને પાંચ મિનિટનો સમય આપવા માટે આઠ સપ્ટેમ્બરના દબાણ હટાવવા નીકળ્યા ત્યારે હોટલના માણસે લાકડીનો મુક્કો માર્યોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થયો હતો બ્યુટી પાર્લરમાં કામ કરતી હતી અને દબાણવાળા આવ્યા તેમણે સીડી ડાયરીક તોડી નાખી મને પણ ઉતરવા ન દીધી નીચે અને તેમને મેં બધાને માણસ થઈને નીચે સીડી રાખીને મને ઉતારી છે હું માનસી બ્યુટી પાર્લર દુકાન ધરાવું છું હાઈવે ઉપર તિરુપતિ કોર્નર ઉપર અને ત્યાં કસ્ટમરનું કામ ચાલુ હતું અને તરત જ દબણવાળા આવ્યા અને કહ્યું કે તમે નીચે ઉતરી જાઓ સાહેબ મારે અંદર કામ ચાલુ છે પાંચ મિનિટ તમે રોકાવો તો રોકાણા નહીં અને ડાયરેક્ટ મને નીચે ઉતારી અને કસ્ટમરને ઉતરવા દીધા નહીં અને સીડી ડાયરેક તોડી નાખવામાં આવી આજે અત્રે અહીં સમસ્ત ગાભર ગ્રામજનો ભેગા થઈ અને મારી દીકરીને અને કસ્ટમરોને અને મને નીચે ઉતારેલ છે